અમરેલી જિલ્લાના બગસરા તાલુકા નજીક મોટા માંડવડા ગામમાં વીજ ફોલ્ટ રિપેર કરવા ગયેલા વીજ કંપનીના લાઇન ઇન્સ્પેક્ટરને ટીસી પર કામગીરી કરતી સમયે વીજ કરંટ લાગતા તેમનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે વીજકર્મીના મોતના પગલે પીજીવીસીએલના કર્મચારીઓમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. સમગ્ર જાણકારી અનુસાર બગસરા નજીક મોટા માંડવડા ગામના ગ્રાહકની ફરિયાદ મળતા પીજીવીસીએલના લાઇન ઇન્સ્પેક્ટર એનજી પરમાર ખેતીવાડી વિસ્તારમાં આવેલ 11 કેવી લાઇનના ટીસીમાં કામ કરતા આ દરમિયાન શોક લાગતા ઘટના સ્થળે તેમનું કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. જેની જાણ થતાં આસપાસના ખેડૂતો સહિત લોકો દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે પીજીવીસીએલ અધિકારીઓને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો મૃતક કર્મચારી એનજી પરમાર વડોદરા જિલ્લાના રહેવાસી હતા અને બગસરા તાલુકા પીજીવીસીએલ વિભાગમાં ફરજ બજાવતા હતા. તો ફરજ દરમિયાન વીજકર્મીનું મોત થતા પીજીવીસીએલના કર્મચારીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તો જિલ્લા પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને સંપર્ક કરતા તેઓએ કહ્યું હતું કે આ ઘટના કઈ રીતે બની તે મામલે તપાસ કરવા માટે એક ટીમ મોકલી આપવામાં આવી છે. તો તપાસ બાદ સાચું કારણ સામે આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.